હેલો, દો ઓક્ટોબર ઓક્ટોબર કો આપ કહાં ગયે ધ? આ સીન જ્યારે આપણે વાત સાંભળીએ, જ્યારે આપણે આપણી સામે દૃશ્યમ અને ajaydevgan અને એનું ફેમિલી બે ઓક્ટોબરે ગોવા ગયું હતું, પંજીમાં ગયું હતું, એ યાદ આવી શકે. આ મિત્રો દ્રશ્યમ થ્રી જેનું શૂટિંગ બહુ ટૂંક સમયમાં ચાલુ થવા જઈ રહ્યું છે. પણ મિત્રો, એ બંને ફિલ્મ દૃશ્યમ જે malyalam અને દૃશ્યમ હિન્દી એ એટલી સ્પષ્ટ રીતે બનાવવામાં આવી હતી કે કોઈને ખબર જ ન પડે કે આ દૃશ્યમ કોઈ ફિલ્મની રીમેક હશે, કે જે mohanlal જે છે malyalamના સ્ટાર અને ajaydevgan જે છે એ બંનેનું ફિલ્મ જે છે સુપરહિટ રહી હતી બંને જગ્યાએ. પણ હવે મિત્રો, વાત એવી છે કે malyalam દ્રશ્યમ ત્રીજો ભાગ લઈને આવી રહી છે અને તેને હિન્દીમાં પણ રીમેક કરવાની ઈચ્છા દર્શાવી છે. તો ajaydevgan એન્ડ કંપની જે છે એવું વિચારી રહી છે કે જો હવે આ ચેનલ આ જે છે દૃશ્યમની એ નહીં મળે તો શું થશે? તો ajaydevgan એન્ડ કંપની એવું વિચારી રહી છે કે અમે અમે પોતાની સ્ટોરી બનાવશું અને ફિલ્મને રિલીઝ કરશું. હાય, તો મિત્રો હવે વિચારો કે બ- એક સરસ મજાની સિરીઝ હાલતી હોય ને એની જે સેટઅપ છે અલગ અલગ રીતે રિલીઝ થાય તો આખો જે એને જે એ આખી ફિલ્મ જે છે એ બધું મજાનું અને આખું વિખાઈ જાય. તો હાય મિત્રો, તમે જો રીવ્યુવાલા જુઓ પણ વિચારીને ન્યૂ ચેનલ તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો વિડીયોમાં આપણે જાણીએ આગળ કે થાય છે એવું કે એમને પણ હિન્દીમાં રિલીઝ કરવી છે malyalamમાં અને સાથે અજય દેવગનને પણ હિન્દીમાં બનાવી છે. તો હવે આ બંનેનું નિરાકરણ કઈ રીતે કરવું? એટલે પછી બંને સાથે મળે છે, વિચારે છે અને ક્યારેય પણ Bollywoodમાં ન થયું એવું સમાધાન આ ફિલ્મ દ્વારા કરવામાં આવી રહ્યું છે મિત્રો, કે mohanlal અને ajaydevgan બંને લોકો એક સાથે દ્રશ્યમ થ્રીનું શૂટિંગ ચાલુ કરશે અને એક જ સાથે દૃશ્યમનું શૂટિંગ પૂરું કરશે. અને ખાસ મિત્રો, આ ફિલ્મ બે ઓક્ટોબર બે હજાર છવ્વીસે રિલીઝ કરશે. બે ઓક્ટોબર, જેને પણ દૃશ્યમ જોઈશે અને ખાસ યાદ હશે, પહેલો પાર્ટ જેને જોઈશે અને ખાસ યાદ હશે કે બે ઓક્ટોબરે શું થયું હતું. એટલે મિત્રો, એટલા માટે પણ જે નવું જે થવા જઈ રહ્યું છે એ જ હશે કે એક જ દિવસે બંને ફિલ્મો એક હારે રિલીઝ થશે અને જે દૃશ્યમ malyalam છે તે malyalamમાં રિલીઝ થશે અને દૃશ્યમ જે હિન્દી છે અજય દેવગનની તે હિન્દીમાં રિલીઝ થશે. એટલે કે દર્શકોને જોવાનું રહ્યું કે એને કઈ લેંગ્વેજમાં આ ફિલ્મ જોવી છે. એટલે કે એક સમજો તો જેનું સમગ્ર ટીમ પણ એક હશે, તેનું આખું પ્રોડક્શન હાઉસ પણ એક જ હશે. તો ખરેખર મજા આવશે આ સેટઅપ જોવાની ને આ દૃશ્યમ થ્રી જોવાની, કેમ કે એક ખતરનાક ફિલ્મ હતી, સૌને ખ્યાલ છે. પિક્ચર જોવાની ખૂબ જ મજા આવે. પહેલો ભાગ, બીજો ભાગ અને ત્રીજા ભાગની પણ રાહ જોવા જશે. અને હા, ટ્રેલર રિલીઝ થઈ ગયું છે દૃશ્યમ થ્રીનું malyalamનું, અને જેમાં લખવામાં આવેલું છે પાસ્ટ નેવર સ્ટે સાયલેન્ટ, એટલે કે જે ભૂતકાળ વીતી ગયો તે હંમેશા સાયલેન્ટ નહીં રહી. એટલે કે સ્ટોરી એક હિન્ટ આપી રહી છે કે જે પહેલા દ્રશ્યમાં જે સ્ટોરી હતી કે જે તબુનો જે દીકરો હતો તેનું જે મોત થયું હતું તેને કંઈ ખબર જ નથી પડી, તો તેને હક છે તેને જાણવાનો. એટલે કે એ બધા રાજો ફરીથી ખોલવા માટે તબુ વિજય સલ્ગાંવકરના પરિવારને ખૂબ જ હેરાન કરશે, આ એવું લાગી રહ્યું છે. એટલે કે જે જૂનું જે ફર્સ્ટ પાર્ટનું જે બધું હતું એ આમાં આવશે. એટલે કે દ્રશ્યમ થ્રી જોવાની ખૂબ જ મજા આવશે. પણ જોવાનું એ રહ્યું કે બંને પ્રોડક્શન હાઉસ કઈ રીતે malyalam ને હિન્દીમાં સેટ થશે અને કયું જોવાની વધુ મજા આવશે, તો આપની ઉપર જ આધાર રહ્યો. તો મિત્રો, વિડીયોમાં આવ્યા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર, તમારો ટાઈમ બચાવવાનું કામ હું કરું છું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરજો વિડીયો તમને કેવા લાગે છે. તો બસ મળીશું આવા નવા વિડીયો અને રિવ્યુ સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમારાના આપ સર્વેને ભારત માતા કી જય, વંદે માતરમ.